નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાતના જાણીતા અને ફેમસ સિંગર Rakesh Barotને તો આપ સૌ જાણતા હશે. તો સિંગર Rakesh Barot ચાહકોને મનોરંજન કરવા માટે લવ અને બેવફાના ગીતો લઈને આવતા હોય છે અને ચાહકોને ખૂબ જ પસંદ પણ આવતા હોય છે. તો મિત્રો, નવરાત્રિ નજીક આવવા જઈ રહી છે અને Rakesh Barotનું એક ધમાકેદાર ત્રણ તાલી નોનસ્ટોપ ગરબા આલ્બમ સોંગ આવવા જઈ રહ્યું છે. તે આલ્બમ સોંગની વાત કરીશું તે પહેલાં તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરી દો. તો Rakesh Barotના આવનારા નવા આલ્બમ સોંગનું ટાઇટલ છે કે ગરવી ગુજરાતણ. સોંગના શબ્દો પરથી લાગે છે આ જબરજસ્ત એક ત્રણ તાલી નોનસ્ટોપ આલ્બમ સોંગ હશે અને આ સોંગ લખ્યું છે અમિત બારોટે અને મ્યુઝિક આપી છે રાકેશભાઈ બારોટે. તો Rakesh Barotનું આ જબરજસ્ત ગરવી ગુજરાતણ સોંગ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. આપ સૌને આ સોંગમાં આર્ટિસ્ટમાં તમને શ્વેતા સેન જોવા મળવાના છે અને Rakesh Barot તરીકે જોવા મળવાના છે. તો Rakesh Barotનું ગરવી ગુજરાતણ સોંગ સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલમાંથી ટૂંક સમયમાં રિલીઝ કરવામાં આવશે. આપ સૌ આ સોંગને જોવાનું ચૂકતા નહીં. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. ફરી મળીશું એક જબરજસ્ત નવા વિડીયો સાથે. જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલમાં. જય હિન્દ, વંદે માતરમ.